સુરતમાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને આ સિગરેટિયા દાદા, આ લુખ્ખો છે તે નશાની હાલતમાં હતો અને કહી રહ્યો હતો કે તે પોતે રોયલ કાઠિયાવાડી છે અને પેસેન્જરોને તે દબડાઈ પણ રહ્યો હતો. જો કે તેનો વિડીયો વાયરલ થાય છે અને આ પોલીસે તેની શું હેસિયત છે તે બતાવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. Surat છે, સુરતની સિટી બસ, આ સિટી બસ રોડ રસ્તા પરથી નીકળી રહી હતી. તે સમયે આ સિગરેટિયા દાદા, આ લુખ્ખો, તેણે પોતે નશો કર્યો હતો અને નશો કર્યા બાદ તે તેની દુનિયામાં જીવી રહ્યો હતો અને લોકોને દબડાવતો ધમકાવતો હતો. આ સિગરેટિયા દાદા, આ લુખ્ખા પેસેન્જરો છે તેમના સાથે દાદાગીરી કરી, ધાક ધમકી કરી અને તેના પાસે જે મોબાઈલ હતો તે મોબાઈલમાંથી પેસેન્જરોને બતાવતા કહેતો હતો કે તે પોતે રોયલ કાઠિયાવાડી છે અને કોઈ તેનું કશું બગાડી નહીં શકે. તેનો આ વિડીયો જે વાયરલ થઈ રહ્યો છે, જે આપે જોયો પણ છે અને ત્યારબાદ પોલીસ આવે છે અને તેની શું હેસિયત કરે છે તે પણ સાંભળવા જેવું છે પોલીસ અમલદારના શબ્દોમાં.
અ, ગઈકાલે એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયેલો, જેમાં એક ઈસમ એક બસની અંદર બેસીને એ થોડા બીભત્સ ગાળો ને બધું બોલે છે અને ડ્રગ્સ જેવી વસ્તુની માહિતી આપતો હોય છે. પોલીસને જ્યારે આ વિડીયો મળ્યો ત્યારે તાત્કાલિક તો પોલીસ હરકતમાં આવી ગયેલી હતી અને અલગ અલગ ટીમો દ્વારા આરોપીને આઈડેન્ટિફાય તો ગઈકાલે જ કરી દેવામાં આવેલો હતો અને જે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની જે માહિતી મળી હતી એમાં જે એક્યુઝ છે એ ગુજરાતની બહાર હતો. તો ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તેમજ અન્ય બીજી ટીમો છે, આ બધી ટીમો એક સાથે અલગ અલગ દિશાની અંદર તપાસ કરતા અત્યારે હાલમાં આરોપીને પોલીસના રડારમાં આવી ગયેલો છે અને ટૂંક સમયમાં એને surat police ખાતે લાવવામાં આવશે અને તેનું ઇન્ટ્રોગેશન કરીને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરશે.
સાહેબ, આરોપી કોણ છે?
એ અત્યારે હાલમાં કંઈક અ, અમે ડિસ્ક્લોઝ કરશું. અત્યારે આરોપી અમારા પ- રડારમાં આવી ગયેલ છે અને ટૂંક સમયમાં surat police અને અ, surat ખાતે લઈ આવશે. એ વખતે આપણે વધુ ડિટેલ જે કંઈ કાયદેસરની કાર્યવાહી કરશું એ વખતે વધુ ડિટેલ મીડિયાને પણ આપવામાં આવશે.
આમાં જે સિગરેટિયા દાદા, આ લુખ્ખાને પોલીસે અત્યારે દબોચી લીધો છે અને નશો ઉતર્યા બાદ તેની શું હેસિયત છે તેનું પણ પોલીસે ચોક્કસ ભાન કરાવ્યું હશે જ. આ પ્રકારના સમાચાર, આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ડે ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.